મકાન અને ઘર વચ્ચે શું તફાવત કહેવાય? માધાપર ચોકડીથી નજીક રેલનગર વિસ્તારમાં ટોટલ 20 મકાન છે. 72 વારથી લઈ અને 76 વાર સુધીના મકાનની રેન્જ મળશે. 45.5 લાખથી 47.5 લાખ. ફેન સાથે આપવામાં આવે છે, POP સાથે આપવામાં આવે છે, લાઇટ સાથે આપવામાં આવે, વોલપેપર સાથે આપવામાં આવે છે, કે આ આરઓનો ફિલ્ટર છે એ પણ સાથે આપવામાં આવે છે ફ્રી. તો ઉપર એક સેફટી માટે જારી આપેલી છે. વિટ્રીફાઈડ ટાઇલ્સની સીડી છે, અહીંયા રેલિંગ છે, એની સાથે જ ગ્લાસ એટેચ છે. માસ્ટર બેડરૂમની માસ્ટર બાલ્કની, અહીંના મોજેક ટાઇલ્સ છે. તો પ્લમ્બિંગનું જે ફિટિંગ આપેલું છે એ બારોબારથી જ છે. પ્લાન મુજબ કિંમત હશે, જે નળિયા જેવી થીમ છે કે જે રજવાડી લુક આપશે. Hello friends, welcome to Quick Build Con. કેમ છો તમે બધા? આશા છે કે મજામાં જ છો. મિત્રો, મકાન અને ઘર વચ્ચે શું તફાવત કહેવાય તમારા માટે? તો મકાનની વાત કરીએ ને તો ખાલી ખોખું હોય, સ્ટ્રક્ચર બનેલું હોય એને મકાન કહેવાય. અને જ્યારે આપણે લાગણીથી દરેક પરિવારના સભ્યો વસવાટ કરીએ, દરેક લોકો રહેતા હોય, મકાનમાં ખિલખિલાટ હોય, તો એ પછી મકાન ન કહેવાય, ઘર બની જાય. તો એવું જ એક ઘર તમારા માટે માધાપર ચોકડીથી નજીક રેલનગર વિસ્તારમાં કર્ણાવતી સ્કૂલ, સનરાઈઝ સ્કૂલ, સાધુ વાસવાણી કુંજ રોડથી તદ્દન નજીક સ્થિત તથ્ય બંગલોસની અંદર શ્યામ વાટિકાની અંદર આપણે આવ્યા છીએ, કે જ્યાં આપણે અત્યારે હાલમાં ઊભા છીએ તો 25 ફૂટનો ભવ્ય કોમન રસ્તો તમને મળી જશે. ટોટલ 20 મકાન છે. 72 વારથી લઈ અને 76 વાર સુધીના મકાનની રેન્જ મળશે. જેની કિંમતની રેન્જની વાત કરીએ તો 45.5 લાખથી 47.5 લાખ. અને જે તમને સેમ્પલ બતાવવામાં આવવાનો છે મિત્રો, એ જ પ્રમાણે કદાચ અલગ મકાન હશે તો એનું સ્ટ્રક્ચર અલગ હશે. આપણો જે આ સેમ્પલ છે એ કોર્નર ઉપર છે, તો એનું કદાચ સ્ટ્રક્ચર અલગ હોય તો એ પ્રમાણે પ્લાન મુજબ કિંમત છે. અને જે સેમ્પલમાં વસ્તુ બતાવેલી છે એવી જ વસ્તુ દરેક મકાનમાં મળવાપાત્ર છે. તો આવો મકાન જોઈએ. આપણી સોસાયટીના અત્યારે આપણે કોર્નર પર છીએ, ત્યાંથી એન્ટ્રી થશે જેમ તમને કીધું એમ. અને અન્યથા આ બાજુ પણ એક રસ્તો તમને મળી જશે. તો આમાં કહીએ ને કે બે હાથમાં લાડવા છે એવી પરિસ્થિતિ છે. આવો હવે આપણે મકાનને નિહાળીએ. સૌ પ્રથમ અંદર આવીએ એટલે એક આ મેઇન દરવાજો છે. ત્યારબાદ અહીંયા આવી જશું તો એક સરસ મજાનું પાર્કિંગ છે ટુ વ્હીલ માટે, કે જ્યાં તમારો પાર્કિંગની વ્યવસ્થા, તમારે અહીંયા ઝૂલો રાખવો છે, આ બાજુ કુંડા મૂકવા છે, તો એ બધું તમે વ્યવસ્થા તમારી જરૂરિયાત મુજબ કરી શકો છો. બીજા નંબરમાં બારીની વાત કરીએ તો તમને એક અહીંયા સેફ્ટી ગ્રીલ તો આપવામાં આવે જ છે, સાથે 3 ટ્રેકવાળી તો આપણી બારી છે, એ તો આપણે તમને અંદરથી બતાવશું. હવે આ બાજુ આવીએ એટલે કેમ અત્યારે સરસ મજાનો આ ડેલો ખુલ્લો છે, તો અહીંથી પવન પણ સારો આવે અને મજા આવે એવું લોકેશન છે.
અહીંયા આવીએ મિત્રો એટલે એક આપણો સેફ્ટી ડોર આવી ગયો. અંદર આવીએ તો એક મેઇન ડોર આવી ગયો છે. સરસ મજાનો વિશાળ લેવિશ સ્પેશિયસ હોલ છે આપણો, જે હોલની સાઇઝ છે 17.5 બાય 10.5. અત્યારે હાલમાં ઓફિસ હોવાથી આ પ્રમાણે સેટઅપ છે. અન્યથા અહીંયા તમે પોતાનો કોઠાર રૂમ, સ્ટોર રૂમ, ફર્નિચરની એક પાટિયું મારી અને તમે તમારો સ્ટોરેજ રૂમ તરીકે ઉપયોગ લઈ શકો છો. અન્યથા ફેન સાથે આપવામાં આવે છે, POP સાથે આપવામાં આવે છે, લાઇટ સાથે આપવામાં આવે છે. ત્યારબાદ અહીંયા તમે પોતાનું એક dining table, mini dining table, ઓલું પોર્ટેબલ ડાઇનિંગ ટેબલ રાખી શકો છો. અહીંયા તમારો સરસ મજાનું ટીવી આવી જશે. આ વોલપેપર સાથે આપવામાં આવે છે. હવે કિચનની વાત કરીએ તો 7.25 બાય 9 ફૂટનું આપણું કિચન છે, જ્યાં તમને માર્બલ આપવામાં આવશે, આ એક સિંક આપવામાં આવશે. ત્યારબાદ અહીંયા આવીએ આપણે તો ઓવન માટેનું એક અલગથી પ્લેટફોર્મ જેવું આપવામાં આવશે. અહીંયા જ્યાં પ્લગ પણ આપેલો છે, ચીમનીનો પોઈન્ટ મળશે. ત્યારબાદ અહીંયા વિન્ડો છે, હવા ઉજાસ પણ સારી છે. અને એક સારી વસ્તુ કે આ મકાનની વિશેષતા કહીએ, ઘરની વિશેષતા, તો એ છે કે આ આરઓના ફિલ્ટર છે એ પણ સાથે આપવામાં આવે છે ફ્રી. તો મિત્રો, રાહ શેની છે? આજે જ અહીં પધારો. એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શન ઉપર લખેલું છે. ત્યારબાદ અહીંયા આવીએ તો આ રીતે એક માર્બલના અલગ અલગ ઇક્વિપમેન્ટ આપેલા છે. અન્યથા તમારે હજુ વધુ જરૂર છે તો તમે ઉપર કરી શકો છો ઇક્વિપમેન્ટ તમારી જરૂરિયાત અનુસાર ત્યાં છે. ત્યારબાદ આ બાજુ કરી શકો છો. ત્યાં આપણે એક ચીમનીનો પોઈન્ટ પણ સાથે આવી ગયો છે. તો કિચનની પાછળના ભાગમાં આવીએ તો 2 ઇન 1 છે. તમે પોતાના વાસણ કપડાં તો ધોઈ શકો છો, નવેરું છે. ત્યારબાદ આ બાજુ આપણે આવીએ તો ઉપર એક સેફટી માટે જારી આપેલી છે કે ભવિષ્યમાં પણ તમારે પોતાના ખર્ચે જારી નખાવી ન પડે, એ તમારો કોસ્ટિંગ બચે અને ફ્યુચરમાં સેફટીને લઈને કાંઈ પ્રશ્ન કોઈ પણ પ્રકારના ન આવે. આવો રૂમ જોઈએ તો આ ઘરનો પહેલો બેડરૂમ ગેસ્ટ રૂમ કે જનરલ રૂમ તરીકે તમે ઉપયોગ કરી શકો છો, જેની સાઇઝ છે 10 ફૂટ બાય 12 ફૂટ. અહીંયા તમે પોતાનો બેડ મૂકી શકો છો. અહીંયા વિન્ડો છે, વોલપેપર સારામાં સારું, એક શોભા વધારે રૂમની એવું છે. આ બાજુ આવીએ તો માર્બલના ખાના આપેલા છે. અન્યથા જરૂર હશે તો તમે તમારી રીતે તો કરી જ શકવાના છો. ત્યારબાદ ઉપર એક POP અને પંખાને લાઇટ જેમ તમને કીધું એ પણ સાથે મળશે. ત્યારબાદ હવે વોશરૂમ છે આપણા ઘરનું, તમે જોઈ શકો છો. ત્યારબાદ ગ્રાઉન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ તો વિટ્રીફાઈડ ટાઇલ્સની સીડી છે, અહીંયા રેલિંગ છે, એની સાથે જ ગ્લાસ એટેચ છે. આવો ઉપર મિત્રો, ફર્સ્ટ ફ્લોર પર આવતા જ તમે અહીંયા કાંઈ ડેકોરેશન છે, ફોટો ફ્રેમ રાખી શકો છો. આ એક ભવ્ય લોબી મળી જશે. ત્યારબાદ આ બાજુ આપણો બીજો રૂમ છે ને આ બાજુ ત્રીજો રૂમ છે આ ઘરનો. તો આવો જોઈએ. એ આપણું ઘર છે એનો બીજો રૂમ છે, જેની સાઇઝ 14.25 બાય 10.5 છે. તો અહીંયા એક સરસ મજાનો તમારો બેડ આવશે. ત્યારબાદ આ બાજુ આવીએ તો આની સાથે એક વોશરૂમ એટેચ છે, જે વોશરૂમ પણ મોટું છે, કેમ કે આ આપણો માસ્ટર બેડરૂમ છે. અને માસ્ટર બેડરૂમ હોય અને એમાં બાલ્કની એટેચ ન હોય એવું તો બનવાનું નથી ને. તો આવો બાલ્કની બતાવીએ.
તો આ આપણી એક માસ્ટર બેડરૂમની માસ્ટર બાલ્કની છે, સાથે જ માસ્ટર બાથરૂમ છે. તો આ એક કોર્નરનો રૂમ છે અને બીજું મિત્રો કે આ એક આપણો સેમ્પલ ફ્લેટ છે. આમ અન્યથા તમે જુઓ તો એ પ્રમાણેની અમુક મકાનમાં બાલ્કની નથી. તો પ્લાન મુજબ કિંમત હશે, જે પ્રમાણે કાર્પેટ હશે એ મુજબ તમને જેમ વિડીયોના શરૂઆતમાં કીધું એ પ્રમાણે થોડો ઘણો 19-20 વેરિએશન આવે, જેની માહિતી તમને બિલ્ડર જ જણાવશે. આવો હવે આપણા ઘરનો ત્રીજો બેડરૂમ છે જે તે જોઈએ. મિત્રો, આ આપણા ઘરનો ત્રીજો બેડરૂમ છે, જેની સાઇઝ છે 15 બાય 9.25 ફૂટ. સૌપ્રથમ જેમ વાત થઈ એમ કે POP, લાઇટ, પંખા, વોલપેપર આ બધું સાથે આવવાનું છે. પાછળની બાજુ માર્બલના ઇક્વિપમેન્ટ તો છે જ. આ બાજુ એક આપણને સરસ મજાનું પ્રીમિયમ સારી ટાઇલ્સવાળું ટોયલેટ મળી જશે. અને ઉપરના જે બે રૂમ જોયા મિત્રો, પહેલો ને આ બીજો, તો એસીના પોઈન્ટ પણ સાથે છે અને અહીંયા વિન્ડો પણ સાથે છે જ. અને અહીંયાથી જોઈએ ને તો પ્લમ્બિંગનું જે ફિટિંગ આપેલું છે એ બારોબારથી જ છે, કે જેથી કરીને રિપેરિંગ કરવાનું જે કાંઈ થતું હોય તોડફોડ વગર બારોબારથી થાય. ત્યારબાદ અહીંયા આવીએ તો અહીંયા પણ એક સરસ મજાની બાલ્કની એટેચ છે. આવો, જે પણ મોટી બાલ્કની છે. મિત્રો, આ ઘરના ટોપ ફ્લોર ઉપર આપણે છીએ. એલ આકારમાં સીડી રૂમ છે. ત્યારબાદ અંદર આવો એટલે અહીંથી એન્ટ્રન્સ આવી ગયું. આ ડોર પણ મજબૂત આપેલો છે તમને. તો આપણું ઘર ભવ્ય છે તો એનો ટેરેસ તો ભવ્ય જ હોવાનો છે. તો આ ટેરેસની વિશેષતાની વાત કરીએ તો ચાઇના મોઝેક ટાઇલ્સ છે. ભવિષ્યમાં લીકેજ ટાઇલ્સ, ટેરેસની ટાઇલ્સની મજબૂતાઈની વાત કરીએ તો સારામાં સારી ચાઇના મોઝેક ટાઇલ્સ હોય છે. ઉપરની બાજુ જોઈએ તો એક પાણીનો ટાંકો છે સાથે અને સોલાર ટૂંક સમયમાં ગરમ પાણી માટેનું ફિટિંગ થઈ જશે. અને અહીંયા બિલ્ડિંગના એલિવેશન માટે એક સરસ મજાનું શોપીસ પણ આપેલું છે, કે આપણે કહીએ કે નળિયા જેવી થીમ છે કે જે રજવાડી લુક આપશે. તો મિત્રો, તમને આજે જે આપણે પ્રોપર્ટી જોઈ એ કેવી લાગી? રેલનગરમાં 3 BHK મકાન. અમે હંમેશા માટે તમે જે કાંઈ રિક્વાયરમેન્ટ આપો છો કોમેન્ટથી, એવા મકાન, એવા ફ્લેટ્સ, એવી પ્રોપર્ટી શોધવા માટે કાર્યરત હોઈએ છીએ. પણ અમારે તમારી સાઈડથી એક જ અપેક્ષા છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને જરૂરિયાતમંદ લોકો સુધી શેર કરશો, વિડીયોને લાઇક કરશો. અને બાકી રહેતી કે અન્યથા વિગત માટે નીચે આપણે કેતનભાઈનો કોન્ટેક આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, અને પ્રોજેક્ટ ક્યાં આવે, તમારે ત્યાં સુધી કેમ પહોંચવું તે બધું એડ્રેસ બધું નાખેલું છે. તો જરૂર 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 અહીંયા પધારો. Thank you.